છોકરો વાલોળ ફોલે છે, જોવો તમે. એટલી વાલોળ ફોલી છે, પડી એટલી ને એટલા દાણા કાઢ્યા છે. એટલી ફોલ છે અને એને હાથે બધી ખૂટીને ખૂટીને બધું.
વાલોળનું શાક કરવાનું.
એને એ હાથે ખૂટી આવે ને પછી ફોલે.
મારે દાણા ખાવાના છે
હાથે ખૂટે ને હાથે ફોલે. ને દાણા વેણવા ન દીધા.
તાર શાક નોખું કરવું છે ને તો
તારું હેઠું કઈ નહીં ખાય.
નોખું કરવું છે.
તારે હાથે કોઈ નહીં ખાય. તો એમાં નાખી દે.
કેમાં નાખી દે?
એ શાકમાં કે નહીં?
શાકમાં નાખી દે તો એ કોઈ ખા હે નહીં.
તારા દાણા ફગાઈ નાખ.
હવે પણ હું મામ ના કરતો એટલે હાલે કીધે.
મામ નો બધા હેઠું નહીં ખાવાનું.
હા, કઈ ખબર પડે.
હવે તું મમ કરાવી લે ના કરતો.
ખોટું બોલા.
સાચું બોલે ખોટું?
તો કાંઈ એકાદ દિવસ કરવું પડે, નકર આ નહીં કર્યું. આજ રાતે રાઈ ગયો ડાંગરો ઘડી કોઈ દાડો બનાવી દીધો થઈ ગયો.
હે.
હાલો લઈ લો રકમ.
આ બધું
છોટે લાડુ તુર ફોલો બે જાય છોટે લાડુ. તુરની વાયલળ કા મને ભૂલાઈ જાય.
દૈલા કાકાનો.
ને દૈલા કાકા સા પીવા મીઠા તો.
આપણે અહીંયા
હાલો સા પીવો બધાય.
ને પદુ પદુ તાર સાદું પીવા ને કે તો એ વાયલળ ફોલો તુર ફોલો ને મેક દે, હવે મેક દેવું કે?
કરડે કે સા મજા નહીં આવે.
તો સાદું પી લઈ, બીજું હું.
સત્તો છે હો બેટા.
એટલે દેખાતું ને એ સાદું તારું.
તો ગયેલા.
થાય મું એલા કેમ ઠેરવવું પડે એમ? તને આવડે ઠેરવતા? તને આવડે ઠેરવતા? હાલો હું એ સા પી લઉં. પદુ જવો પીવે. પદુ પીની ગાય ગયા ટકે કે ધગે તો હે. દૂધ પીજો કે બધું? બધું સા દૂધ પીજો કે? કેટલું બાકી છે જોવા દે. એટલું બાકી છે? પીધા પીધા પીધા, ના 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 પીધા.
સારું ડીએસમાં અંધારું થાય ચાલે.
હવે પીજો. હાલ તો ભાવ તારું કામ કરવા બેસી જા. હાલ કઈ કે ફોલવા મળે હવે.
ઘોડાને કેવો સવ આવે?
હે?
ઘોડાને કાગળનો સવ કેવો આવે?
ખોખા નાખ કે નહીં, ખોખા નહીં, એ એકલો દાણા કાઢે. એમાં શું પડી ગયું?
આમાં ટોપરામાં લી ઓલા આવતા કોણ ખબર ધનેડા, હું તો જોઉં બે નીકળ્યા.
ભડકો સારો કરવો પડે. ટોપરામાં ધનેડા થોડા હોય. એમાં કાંઈ નહોતું, મેં ભૂલતી કોઈ.
એટલે બધી એક હિંગ ફલ નાખ્યો ભાઈ.
એ બોલો, મેં કેવો ફોન કરી દીધો.